jetpur શહેરમાં પચીસ વર્ષ પૂર્વે શહેરના ચંદ્રમૌલેશ્વર મંદિર સામે આવેલ એક કારખાનામાં પગીની હત્યા કરી લૂંટ ચલાવી નાસી છૂટેલ બે શખ્સોમાંથી એક શખ્સને સુરત પીસીબીએ પકડી પાડી jetpur શહેર પોલીસને સોંપ્યો છે. કારખાનાના માલિક વજુભાઈ સાકરિયાએ પગી દેવજીભાઈની હત્યા અને લૂંટ અંગે ઉપરોક્ત બંને શખ્સો સામે સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ પોલીસે વર્ષો સુધી બંનેની શોધખોળ કરી, પરંતુ બંનેનું ક્યાંય પતો ક્યાંય લાગ્યો ન હતો. પોલીસે કોઈ આ બંનેની બાતમી આપે તો દસ હજારનું ઇનામ પણ જાહેર કર્યું હતું, છતાં કંઈ પતો લાગ્યો ન હતો. તેમાં સુરત પીસીબી પોલીસને જેતપુરની પગીની પચીસ વર્ષ પૂર્વે હત્યાના આરોપી મિથલેશ ચિત્રકૂટ હોવાની બાતમી મળતા સુરત પોલીસે આ ચેબલના વિસ્તારમાં જઈ આરોપી મિથલેશની અટકાયત કરી ગુજરાત લાવી હતી અને ગુજરાત પહોંચી હત્યાના આરોપી મિથલેશને jetpur પોલીસને સોંપ્યો હતો.
અ, jetpur સિટી પોલીસ સ્ટેશનમાં અ, બે ઓગણીસો ને નવ્વાણુંના સાલમાં એક અ, લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી વજુભાઈ સાકરિયાના કારખાનામાં તેમના પગી દેવજીભાઈ ધંધુકિયાને હાથ પગ બાંધી અને તેમને પથ્થર વડે મોઢામાં મારી અને બે ઈસમો નાસી ગયેલ. તેમણે રોકડ રકમ તેમજ તેમની મોટરસાયકલ પણ સાથે લઈ જતા લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલ હતો અને જે ભોગ બનનાર છે એ પણ મરણ જતા ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાંબા સમયથી ગુનો પેન્ડિંગ હોય આરોપીનું સિત્તેર મુજબનું વોરંટ કાઢવામાં આવેલું હતું અને આરોપીનો નાસ્તો ફરતો જાહેર કરતા આરોપી મૂળ ઉત્તર પ્રદેશના અ, દાઉકા ડેરા ગામનો છે. તેમને અ, ત્યાંથી અ, ઉત્તર પ્રદેશથી પકડી અને અત્રે અ, લાવેલ છે અને એમના વિરુદ્ધ અ, ધોરણસર અટક કરી અને તેમની અ, રિમાન્ડની માંગણી કરતા તેમને ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.